જોતો એમાં જોતો લાઈવ કમ્પ્લેટ જ દેખાતું હોય, આમાં ભલે ન દેખાય. ગુજરાતી લે, ગુજરાતીમાં લેખા સરવા. આ આ આ બધું
કેવું દેખાય?
હવે દેખાય જો ને, આ દેખાય પણ જો ને. આમાં ભલે ન દેખાય, આમાં દેખાય.
આરતી પૂરી થઈ ગઈ.
ગાળ નથી લાગતો ને તો બંધ કરી દેવા.
કોઈ આવ્યું જો?
હા, એક જોવે છે.
એટલે આ ભાઈ બંદૂક લઈને આવ્યા, એ કટાઈ ગયેલી.
કોણ? હા, એ વીઆઈ ગયા.
ચાલો તો આપણે
તો હાલો, કામ ધંધો કરો ને એમ. મહેશભાઈ ડાયબી એમ કે છે કામ ધંધો કરો, બોલો. દેખાડું મહેશભાઈ ડાયબી કયા છે?
ડિસ્પ્લે આમ ઊંચે નીચે.
કાદુ મકરાણી આયા.
હે,
આ કયા આયા? ડાકુ મંગલસિંહ.
શી ખબર. આ અહીંયા કોણ ઓળખ, કોણ આવ્યું?
મારી વાત તો તમારા ગળા નહીં ઉતરે, કારણ કે તમે કાઠી છો ને. આ રામવાળાના બારવટે ચડ્યા તો આપણને શું ફાયદો? આ ભાટ બ્રાહ્મણના ઘર ઘરાણા એમાં આપણા શું દાણા વળ્યા?
મેરુ, આપણે બારવટિયા છીએ, કોઈ ચોર કે લૂંટારા નથી કે લૂંટનો માલ ઘર ભેગો કરીએ. વળી રામભાઈના પ્રતાપે આપણી કીર્તિ આખા કાઠિયાવાડમાં નામ છે ભાઈ.
એ તો હું પણ જાણું છું, પણ કીર્તિના કઈ રોટલા થતા નથી. અને રામભાઈ જો આવી જ સખાવટ કરશે તો હું બેનનો સાથ છોડી દઈશ.
તો પછી શું કરીશ?
ચોરી, લૂંટ, પહેલા તો પકડાઈ જવાની જરા પણ બીક હતી. હવે તો રામવાળાનું નામ એટલું લીઢું થઈ ગયું છે કે ચોરી કરે બીજા અને નામ લખાય રામવાળાનું.
મેરુ, તારી વાત તો સાચી છે. આપણે ઝાડ પાડું બન્યા અને આ લૂંટનો માલ ઘર ભેગો ન કરીએ તો આ ધંધો જ શું કામનો? મેરુ, તારી સાથે આવવા તૈયાર છું, પણ એક શરત.
કઈ શરત?
રામભાઈને આપણી જરૂર પડે ત્યારે તેને આપણે સાથ.